આજે 1લી મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ અને ગુજરાતના સ્થાપના દિવસે આજે ઘટામલી ગામે, ઘટામલી ગામની પવિત્ર ભૂમિ ઉપર આપ સૌને મળવાનું, આપના દર્શન કરવાનું એક અવસર મળે છે. ત્યારે આ અવસરની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ, આપણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, આ જિલ્લા પંચાયતના આદરણીય સદસ્ય બેન શ્રી કેમજીભાઈ, તાલુકા પંચાયતના તમામ સભ્યશ્રીઓ, તાલુકા ભાજપના મહામંત્રી વિનુભાઈ, કવાંટથી પધારેલા તાલુકા ભાજપના મહામંત્રી શ્રી, મારા મિત્ર એવા દિનેશભાઈ, આદરણીય સૌ સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, ગામના વડીલો, આદરણીય આગેવાનો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ, અને આજે આપ સૌને અને મને પણ આ આનંદ સાગરમાં ડુબાડવાના છે એવા સૌ કલાકાર મિત્રો, આપ સૌનું હું સ્વાગત કરું છું, વંદન કરું છું અને આજના પવિત્ર દિને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આ પાર્ટીનો લાવો લેવો એ પણ એક અવસર હોય છે. અમને દસેક દિવસ પહેલા કીધું હતું કે આ પાર્ટી રાખવાની છે, ત્યારે કેમજીભાઈને અને દિનેશભાઈને મેં કીધું તો મને પણ બોલાવજો, એટલે હું પણ એનો આનંદ માણું. પણ આજના તબક્કે એક બીજી પણ વાત આપણી વચ્ચે મૂકું કે લોકશાહીનું મહાપર્વ જ્યારે સમગ્ર ભારતમાં ઉજવાઈ રહ્યું છે, ત્યારે 7મી મેએ આપણા ગુજરાતમાં પણ લોકશાહીનું મહાપર્વ ઉજવાવાનું છે. લોકશાહીનું મહાપર્વ એટલે દેશની ચૂંટણી, દેશના પ્રધાનમંત્રી બનાવવાની ચૂંટણી અને દેશમાં કાયદા બનાવવાની ચૂંટણી. એ ચૂંટણીનું નિર્માણ થવાનું છે. ત્યારે હું ગૌરવ સાથે વાત કરું કે આ વખતની ચૂંટણી એ એક ઇતિહાસ રચવા જઈ રહી છે.
તમને બધાને થતું હશે કે કેમ ઇતિહાસ રચવાનો છે, ત્યારે સમગ્ર દેશની અંદર છેલ્લા 6 વર્ષથી એક વાત વહેતી થઈ છે કે આ વખતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. અને તે પણ આ બધા બાપુને એ લોકો કહેતા કે અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર. એટલે મેં કીધું, આ અબકી બાર 400 પાર એટલે છે હું? તો એમ કે આ વખતે 400 સંસદ સભ્યો સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાના છે. હા, તો મેં કીધું, એવું કોને યાર તમે અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર? પછી એક દાડે કીધું કે એમાં મારું હું? તો કે એમાં તમે હો કે. તો મિત્રો, આપ સૌને હું વિનંતી કરું છું કે આપણા દેશના વડાપ્રધાન, આપણા ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ત્રીજી વખત સંસદ ભવનની અંદર એક વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે, ત્યારે આપણે છોટાઉદેપુરના કમળને મોકલવા માટે પણ આપ સૌને આહવાન કરું છું, વિનંતી કરું છું. કેમ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 10 વર્ષથી આ દેશની અંદર વડાપ્રધાન તરીકે, પ્રધાન સેવક તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે એમને છેવાડાના માનવી અંત્યોદયની સેવા કરવાનું કામ કર્યું છે. રાષ્ટ્રહિતની વાત હોય તો રાષ્ટ્રની વાત કરી છે, દેશને ગૌરવ અપાવવાનું કામ કર્યું છે. એટલે આપ સૌને મેં વિનંતી કરું છું કે 7મી મે આપણે ચૂંટણીનો દિવસ છે, તે દિવસે આપ સૌ સવારમાં વહેલા ઉઠી અને વધારેમાં વધારે મતદાન થાય એવા પ્રયત્ન કરજો અને વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીને મત મળે અને આપણે સૌ સાથે મળીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપીએ અને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ. એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.